અયોધ્યા પ્રાણપ્રતિષ્ઠા નિમિત્તે જંબુસરના ધારાસભ્યએ અનોખી રીતે ઉજવણી કરી.
આજરોજ જંબુસર ડેપોમાં ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર નિગમ દ્વારા જ્યારે બે બસો પ્રાપ્ત થઈ છે ત્યારે એના ઉદ્ઘાટન પ્રસંગે જંબુસરના સૌ સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલી પાંખના સૌ કોર્પોરેટરો અને વિશેષ સૌ રામ ભક્તો આજે આ બસના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ત્યારે આ બસનું ઉદ્ઘાટન એક વિશેષ રૂપ અને વિશેષ દ્વારા એને વિશેષતા દ્વારા એને કરવામાં આવ્યું. બસની અંદર સૌ રામ ભક્તો બેસીને ભગવાન રામની ધૂન કરવામાં આવી, કારણ કે આજે અયોધ્યાની અંદર ભગવાન રામનું ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું અને એ ભવ્યાતિ ભવ્ય મંદિરની અંદર ભગવાન રામજીની આજે મૂર્તિ પ્રતિષ્ઠા છે. ત્યારે આજે સરસ મજાનો સૌ રામ ભક્તોએ આ બસનો લાભ લીધો. વિશેષમાં બસની અંદર જય જય શ્રી રામના નારા ગુંજ્યા અને ભગવાનના પરમ ભક્ત એવા હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસાનું પઠન પણ કરવામાં આવ્યું. તો આજના દિવસે હું ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ તો માનનીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવીનું હું ખાસ આજના આ પ્રસંગે આભાર વ્યક્ત કરું છું. અત્યાર સુધીમાં આ જંબુસર ડેપોને એક વર્ષની અંદર ચૌદ બસ નવી જ્યારે પ્રાપ્ત થઈ છે ત્યારે પણ હું ગુજરાત સરકારનો અને માનનીય હર્ષ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આજના દિવસે જંબુસરની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપનો આભાર વ્યક્ત કરું છું. આવનારું વર્ષ આ જંબુસરની જનતા માટે ભગવાન રામજીના ચરણોમાં પ્રાર્થના કે સૌ જંબુસરની જનતા ખૂબ આગળ વધે, વિકાસ કરે એવી પ્રાર્થના સહ ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, જય જય શ્રી રામ, જય જય સિયા રામ.
સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, સબ સંતન કી જય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ.
લોક ઉજાગર, રામદૂત
અતુલિત બલધામા,
અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર और ધ્વજા વિરાજે,
કાંધે મુજ જનેઉ
સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર,
રામ કાજ કરીબે
કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા,
સૂક્ષ્મ રૂપ ધરી
સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, હરે રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાએ.
દેવ રઘુપતિ
કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત અહીસા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે.
તુમ
ઉપકાર સુગ્રીવહિ દીન્હા,
રામ મિલા
લંકેશ્વર ભય સબ જગ જાના,
જુગ સહસ્ર
જો જન પર ભાનુ, લીયો તાહિ મધુર ફલ જાનુ.